અહીંયા બેંક હતી, જના બેંક.
મારે વધારે જોવે છે.
આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. એક, દો, ત્રણ, ચાર. બાપુજીનો જય જયકાર. પાંચ, છ, સાત, બાપુજીનો જય જયકાર. 5, 6, 7, 8, બાપુજીનો.
શૂરવીરો અને સંતોની ધરતી છે. એમાંય અમારો ગામ નાગેશ્રી, એની અંદર જે સંત છે, મહાપુરુષ છે, એને આજે 50મી પુણ્યતિથિની ઉત્સવ કરીએ છીએ.
50મી
એની અંદર મહાનુભાવો ઘણા બધા આવ્યા છે અને મને મારું હૃદય ફાટફાટ થાય છે. જો ચારધામ મંદિરની યાત્રા કરવા જરૂર એકવાર આવજો નાગેશ્રી ગામની અંદર અને આવો અને મંદિરની અંદર પ્રવેશ કરો એટલે તમને એવું એવા દર્શન થાય કે નમો આજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધને નાખ તોડી, રવિ ભાવથી તુજને શીશ નામું, કૃપા દ્રષ્ટિથી ન મુજ રંક સામું, કરું વિનંતી આજ હું શુદ્ધ થવા, ઊંચું મંડળું તારાય ગુણ ગાવા, બધું ફેરિત નિર્મળ શુદ્ધ વાણી, મને શુદ્ધ જો અક્ષરો ભક્ત જાણી, અહો કેમ હું વર્ણું વાત તારી, રેહો માનવી અલ્પ છે બુદ્ધિ મારી, સૌ દેવમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તૃષા મન મારું, ધરાને નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો છે પ્રકાશી. આવા સૂર્યનારાયણ ભગવાનના પ્રવેશ કરતા દર્શન થાય. બોલો સૂર્યનારાયણ ભગવાન કી જય. એની બાજુમાં ડાબી સાઈડ ભગવાન રામ દરબાર આવ્યો છે. ભગવાન રામ, સીતા, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચારે ભાઈઓને હનુમાનજી ભગવાનના પરમ ભક્ત એ સેવામાં હાજર છે. પછી આગળ હાલો તો દ્વાદશ જ્યોતિર્લિંગ આવશે. પ્રથમ સોમનાથ, એની બાજુમાં બધા ભગવાનો બારે બાર આવી જાય. પછી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ આવી જાય. પછી જગતગુરુ આદ્ય શંકરાચાર્ય ભગવાનનો મૂર્તિ આવે. અને આવી રીતે ચારે ધામના મંદિરના દર્શન કરવા માટે 65 મૂર્તિ છે, 130 મૂર્તિ બધી થઈને. અને આખા દેશની અંદર આવું એક મંદિર અહીંયા છે અને બીજું
ક્યાંય નથી.
ક્યાંય નથી, ભારતમાં ક્યાંય નથી.
ભારતમાં બીજે ક્યાંય ના મળે.
જય શ્યામ, જય શ્યામ.
આજે નાગેશ્રી ગામના આંગણે ખૂબ રૂડો અવસર ઉજવાઈ રહ્યો છે. લગભગ ખૂબ લાંબા સમય પછી પરમ પૂજ્ય યોગીજી મહારાજની પુણ્યતિથિ નાગેશ્રીમાં ઉજવાઈ રહી છે. આજે 50મી પુણ્યતિથિ છે અને ખૂબ હર્ષભેર ગામના અમારા રહેવાસી સ્વર્ગસ્થ અરવિંદભાઈ મહેતાનો પરિવાર જે હાલ મુંબઈ પુણેમાં વસવાટ કરે છે અને આજે નાગેશ્રીમાં ભવ્ય અને દિવ્ય ઉત્સવનું આયોજન કર્યું છે, જેનો નાગેશ્રી ગામને અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે અને હર્ષભેર ખૂબ સારી ઉજવણી કરવામાં આવી છે. આજે એવું લાગે છે કે નાગેશ્રીમાં પણ ખૂબ મોટો ઉત્સવ છે અને સોમનાથમાં પણ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે, તો આ ખૂબ સારો સંયોગ ઊભો થયો છે. અને 50 વર્ષના અંતે આ યોગીજી મહારાજની એટલી ભવ્ય તિથિ ઉજવાઈ રહી હોય તો ગામને કેમ આનંદ ના હોય? અને યોગીજી મહારાજે બ્રહ્મસૂત્રના વાક્યો કીધેલા છે, એમનું જે ચિંતન કરેલું છે એ આપણા જીવનમાં આપણે ઉતારી શકીએ અને સત્ય અને ન્યાયના માર્ગે ચાલીએ એવા યોગીજી મહારાજ અને ચારધામ ભગવાન આપણને આશીર્વાદ આપે. આ ચારધામનું મંદિર છે એનું મહત્વ ખૂબ અતિ પૌરાણિક પણ છે. અહીંથી જે સંતો મહંતો જુનાગઢના માર્ગે જમીનના અંદરના માર્ગેથી જતા એવું પણ કથાઓ પ્રચલિત છે અને એના અવશેષો અત્યારે પણ મળી આવે છે. અને આ ચારધામ મંદિરમાં મુખ્ય 28 દ્વાર છે અને 130 ઉપર મૂર્તિઓ છે. એ લગભગ ભારત વર્ષમાં અમારે ધ્યાને ક્યાંય નથી કે એટલું બધું મોટું સારું મંદિર હોય, એટલે ખૂબ જ મહત્વ છે. અને અમે તો યાત્રાળુઓને પણ આમંત્રણ આપીએ છીએ કે આપ નાગેશ્રી ચારધામ મંદિરના વારંવાર દર્શન કરો અને આપણે પોતાની આસ્થા વ્યક્ત કરો. એટલે નાગેશ્રીનો ખૂબ ખૂબ આજ સારો ઉત્સવ ઉજવાયો છે અને ખૂબ ખૂબ આનંદ છે. અને નાગેશ્રી ગામનું આ ચારધામ મંદિરના આશીર્વાદના લીધે કાયમી ને કાયમી ફલિત થતા રહે છે બધા ફળો. અને યોગીજી મહારાજ અને લાલજી મહારાજને એવા આશીર્વાદ છે કે નાગેશ્રી ગામનો ફરી ખૂબ સારો સમય આવશે. કારણ કે વચ્ચેના 40-50 વર્ષમાં થોડું જે પહેલાં એવું કહેવાતું કે નાગેશ્રી ગામ એ 42 ગામોનું મુખ્ય મથક હતું, અહીંયા મોટા વ્યવહારો ચાલતા, એ ફરી આ પૂજ્ય સંતોના આશીર્વાદથી થવાના છે, એમના આશીર્વાદ છે એટલે થશે જ. અને આજે એવું લાગે છે કે આ વસ્તુનો શુભારંભ આજથી થયો હોય એવું આપણે માની શકીએ, કારણ કે ભગવાન સૂર્યનારાયણનો વાર છે રવિવાર અને આ દિવસ ખૂબ જ શુભ કહેવાય. અને સોમનાથમાં પણ આવો આજનો જ દિવસે ઉત્સવ ઉજવાઈ રહ્યા હોય તો કંઈક ને કંઈક સંયોગ તો છે. તો ફરી પૂજ્ય યોગીજી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે અને આ વણિક પરિવાર જે છે એણે ખૂબ સરસ આયોજન કર્યું, એમના માટે જેટલા આયોજનમાં જેટલા ભાઈઓ સહભાગી થયા છે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા પૂજારી છે ભગુ દાદા અને રમેશ દાદા, એમણે પણ લગભગ 50એક વર્ષથી એમનો પરિવાર ચારધામની સેવા કરી રહ્યો છે, નિસ્વાર્થ ભાવે કરી રહ્યો છે. તો દાદાના ચરણોમાં પણ વંદન સાથે એમના પણ આશીર્વાદ અમારા તરફ હંમેશા રહે એવી પ્રાર્થના સાથે ધન્યવાદ.
ચારધામ યાત્રા મંદિર વણિક સમાજ દ્વારા બહુ ભવ્ય, અતિ ભવ્ય બનાવવામાં આવેલું છે. આ મંદિરમાં 130 જેટલી મૂર્તિઓ છે. જે લોકો ચારધામ યાત્રા બદ્રીનાથ કેદારનાથની યાત્રા ન કરી શકતા હોય તે લોકો આ ચારધામ યાત્રા નાગેશ્રી મંદિરની યાત્રા કરે તો તેની યાત્રા એને ચારધામ બદ્રીનાથ કેદારનાથની યાત્રા કરી હોય તેવું ફળ મળે છે, એવી લોકમાન્યતા છે. આ મંદિરનું મેનેજમેન્ટ અત્યારે વણિક સમાજ મુંબઈ, રાજુલા, પૂના, સાવરકુંડલા વગેરે ખૂબ જ ભવ્ય આધુનિક રીતે કરે છે. આ મંદિરનો ખૂબ જ વિકાસ થાય. 130 જેટલી મૂર્તિઓ છે. આ મંદિર ખરેખર દર્શન કરવા લાયક છે. ભારત કે ગુજરાત રાજ્યમાં આવું ક્યાંય મંદિર નહીં હોય તેવું મને મારા અંદાજમાં આવે છે. મેં આવું મંદિર ક્યાંય ગુજરાતમાં કે ભારતમાં જોયું નથી. 130 એક સાથે મૂર્તિઓ અને મૂર્તિ બધી એકદમ આરસની મોટી ઊંચાઈ ને ખૂબ જ તેજસ્વી મૂર્તિઓ આ મંદિરમાં આવેલી છે. તો ખરેખર આ મંદિરના એકવાર દરેક લોકોએ દર્શન કરવા જોઈએ અને ધન્યતા અનુભવવી જોઈએ તેવું મારું માનવું છે.
જય સદગુરુ.
આજે નાગેશ્રી મંદિર, ગુજરાતના ચારધામનું પ્રાચીન મંદિરમાં અમારે 50મી પુણ્યતિથિ અમારા ગુરુદેવની છે. એ નિમિત્તે અમે આખા માધવ કુટુંબના સભ્યો મુંબઈથી, રાજુલાથી, અમરેલીથી, સાવરકુંડલાથી અને નાગેશ્રીના અગ્રગણ્ય આગેવાનો સહિત અને પૂનાથી પણ અમે અગ્રગણ્ય આગેવાનો સહિત નાગેશ્રી મંદિરમાં અમે 50મી પુણ્યતિથિ અમારા ગુરુદેવની ધામધૂમથી ઉજવી રહ્યા છીએ.
પુના
આ મંદિરનો થોડો પરિચય આપી દઉં. ગુજરાતમાં આવેલું આ સૌથી પ્રાચીન ચારધામ મંદિર છે, જેમાં ચાર ધામ, બધા ઋષિમુનિઓની મૂર્તિઓ, બધા જ ભગવાનની મૂર્તિઓ એકદમ વ્યવસ્થિત રીતે અમારા ગુરુદેવે અહીંયા સ્થાપિત કરી છે. બીજું, દરેક મંદિરના ઉપર અમારે 27 કમરા છે, 27 રૂમો છે, 108 મૂર્તિઓ છે અને બધા જ રૂમો ઉપર વેદની ઋચાઓ અમારા ગુરુદેવે લિપિમાં લખેલી છે. આજે અમે બધા માધવ કુટુંબના સભ્યો પૂરા ઉત્સાહથી અમે લોકો પાઠ પૂજા, જળાભિષેક અને આખા ગ્રામ્ય વિસ્તારમાં શોભાયાત્રા અને પાલખી કાઢી રહ્યા છે. અને આ સાથે સાથે અમે લોકોએ 600 માણસોનું એક ભોજનનું આયોજન કર્યું છે, મહાપ્રસાદનું આયોજન કર્યું છે અને એમાં 400થી વધુ કન્યાઓ જે કન્યા શાળામાં ભણે છે નાગેશ્રીમાં, એને અમે આમંત્રિત કરી છે. સાથે સાથે ગામના મુખ્ય આગેવાનો, રાજુલાના મુખ્ય આગેવાનો, એ બધાને બી અમે આમંત્રિત કર્યા છે. અને સાથે અને આ પ્રોગ્રામને, આ ફંક્શનને એક ભવ્ય આયોજનના રૂપમાં અમે કરી રહ્યા છે. થોડીક વારમાં અમારી શોભાયાત્રા અને પાલખી નીકળી રહી છે. અમારા સર્વ કુટુંબી, અમારા સર્વ ગ્રામ્યજન્યો આખા ગામમાં શોભાયાત્રા અને પાલખી અમે લોકો કાઢી અને આ ભવ્ય પ્રસંગનો આરંભ કરશું. પછી પાઠ પૂજા, વિષ્ણુ સહસ્ત્રના પાઠ અને પછી મહાપ્રસાદનું અમે લોકો આયોજન કર્યું છે. હવે
બોલો સદગુરુ બોલો સદગુરુ.
એનો મને ખૂબ જ આનંદ છે. એની આગળથી મેં બધી વિદ્યા શીખી છે, બધા પાઠ સ્તોત્રો બધું શીખી છું. અત્યારે અમે આધ્યાત્મિક માર્ગમાં એની હિસાબે વળ્યા છીએ. એનો બાપુજીનો ખૂબ ખૂબ ઉપકાર. અમે એને આશીર્વાદ લઈએ. અમારા કુટુંબ ઉપર અમે વર્ષા વર્ષાવે એવી શુભ પ્રાર્થના છે.
ગાંધી, અમરેલી. હું અહીંની દીકરી છું ઇન્દ્રજીતભાઈની, અને બાપુજીના નાનપણથી હું એના સંસ્કાર મેં લીધેલા છે અને સાસરે પણ મેં એવી જ રીતનું ઉજવ્યું છે એનું અમારું આખા પિયરનું નામ. અને બાપુજીના આશીર્વાદથી અમે બધા સુખી છીએ અને ગામજનો અને બધા અહીંયા આવ્યા છે. 50 વર્ષ બાપુજીની ઉજવણીને આ મંદિરને 101 વર્ષ થયા છે. એકદમ પ્રાચીન મંદિર છે અમારું અને ચાર ધામ આ મંદિરને છે ને તમે બધા અહીંયા આવ્યા છો ગામના અને બધાને અમારા બધા કુટુંબના, મારા પિયરિયા બધા, એટલે હું એ બધાને એમ કે પ્રણામ કરું છું બધાને. અને જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, શ્રી સદગુરુ દેવ કી જય.
હું નાગેશ્રી કનુભાઈ દુર્લભદાસભાઈની દીકરી છું અને મારા લગ્ન થયા છે રાજુલા ગામે. અને અમે અહીંયા વારંવાર બાપુજીની પુણ્યતિથિ હોય કે કંઈ હોય ત્યારે અહીંયા આવીએ છીએ. અને આ પ્રાચીન, બહુ જ પ્રાચીન જૂનું મંદિર છે અને અહીંયાની એક એક મૂર્તિઓના શૃંગાર, એક એક મૂર્તિઓના સ્વરૂપ તમે જુઓ તો સાક્ષાત અનુભવ થાય કે નહીં, બસ હાજરા હજુર પરમાત્મા છે. અને બાપુજીએ જે અમને શિક્ષણ આપ્યું છે ધર્મનું, એ ધર્મનું આજ પણ અમારા જીવનની અંદર અમે પાલન કરીને આગળ વધી રહ્યા છે. અને બહુ જ સુંદર નાગેશ્રી ગામ હતું, નદી આ ઝરમર ઝરમર વહેતી હતી, એટલી સુંદર નદી હતી અહીંયા આગળની. અને બાપુજીએ સંસ્કાર જે નાગેશ્રી ગામને બધાને આપ્યા છે, આજે એ સંસ્કારથી આ નાગેશ્રી ગામ દીપી ઉઠ્યું છે. અને ભવિષ્યની અંદર આગળ ઓર આ જે પ્રાચીન મંદિર છે બહુ સરસ અને સરસ રીતે આગળ વધે એવી પ્રભુ પાસે પ્રાર્થના છે અને બાપુજીના આશીર્વાદ નાગેશ્રીને મળતા રહે વારંવાર.
હું હેમા નાગેશ્રીની દીકરી છું અને અહીંયા જે પ્રાચીન મંદિર બનાવ્યું છે એમાં 130 મૂર્તિઓ છે જે ખૂબ જ સાક્ષાત્કાર, ખૂબ જ સરસ છે. તો હું બધાને આમંત્રણ આપું છું, બધા ગામે ગામના લોકો આમંત્રણ આપું છું કે આવો અહીંયા દર્શનનો લાભ લો અને મંદિરને એકદમ સરસ રીતે મંદિરને જુઓ અને મંદિરની મૂર્તિઓમાંથી જે સ્પિરિચ્યુઅલ પાવર મળે છે એને માણો. એટલે આ મંદિર પ્રાચીન કાળનું છે, એને સરસ રીતે બધા આવીને એને દર્શન માટેનો લાભ લો અને એવી જ અમારી ઈચ્છા છે. અને આ બાપુજીના આશીર્વાદ છે જેથી આ મંદિર સરસ બનેલું છે, એને બધા લોકો દર્શન માટે આવો. હું રિક્વેસ્ટ કરું છું અને બધાને પ્રાર્થના બી કરું છું કે દર્શનનો લાભ લો, બધા આખા ગામે ગામના લોકો આવો દર્શન માટે. જય બાપુજી, જય.
તિથિ છે 50મી. બાપુજીએ લગભગ મને લાગે 75-80 વર્ષ પહેલાં આ મંદિરની સ્થાપના કરી અને તેની અંદર ચાર ધામ પ્લસ દરેક ગુરુઓ, દરેક મુનિઓ, દરેક ઋષિ મુનિઓ બધાની મૂર્તિઓ સ્થાપિત કરી. એટલું જ નહીં પણ વેદની, ઉપનિષદની ઋચાઓ પણ આને રાખી. મારો અત્યારે એ જ કહેવાનું છે કે દર્શનનો લાભ તો લ્યો, સાથોસાથ એમના સદગુણોને તમારા અંદર ઉતારો. આપણે સૌ જો એમના સંસ્કારો લેશું તો આપણે આ કર્યું બધું સાર્થક થશે. મારે એટલું જ કહેવાનું છે.
જય ગુરુદેવ.
ગુરુર્દેવ મહેશ્વરો, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય ગુરુદેવ. આજે આ મંદિરને બનાવવા લગભગ 80 વર્ષ થયા હશે. હું જ્યાં સુધી 7 વર્ષની હોઈશ ત્યારે અહીંયા મંદિરની આ પ્રતિષ્ઠા થઈ. આ જે પેલા જૂનું પ્રાચીન મંદિર, પછી આ મંદિરની પ્રતિષ્ઠા થઈ. પણ મને ખ્યાલ છે કે એ મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થઈ એ મૂર્તિ અમને ગાડામાં બેસાડી અને અમારા હાથમાં એ મૂર્તિ હતી. અને બાપુજી અમને જે આધ્યાત્મિક માર્ગ આપ્યો છે, વિષ્ણુ શાસ્ત્રના શ્લોક, મહિમા સ્તોત્ર, આખું સંસ્કાર, આજે સંસ્કૃત એ બાપુજી આગળથી અમે શીખ્યા છીએ અને એનો ભક્તિનો લાભ અમે લીધો છે. આજે આ મંદિર પ્રાચીન છે. હું એટલી જ બધાને વિનંતી કરું, ગામ, વિદેશ, દેશ વિદેશના બધાને, કે આ મંદિરનો દર્શન કરવાનો સર્વ લાભ લે, બસ એવી મારી વિનંતી છે. જય સદગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
મારું નામ હેતલ મલઈ મહેતા છે. અમે આજે નાગેશ્રી ગામે અમારા ગુરુજી લાલજી બાપુજીની પરંપરાગત આજે કન્યા શાળાને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ મંદિરને લગભગ 100 વર્ષ પૂરા થયા છે અને બાપુજીના હરેક મૂર્તિ, બાપુજીએ 130 મૂર્તિ બનાવી છે, જે મૂર્તિના સ્વરૂપ બહુ તેજસ્વી છે. અને અહીંયા હું હર દેશ વિદેશના ભક્તોને વિનંતી કરીશ કે આપ સર્વ અહીંયા દર્શનનો લાભ લેવા આવો.
ચાલો.
સદગુરુ દેવ કી જય બોલતા જવાનું સદગુરુનું નામ.
હાલો બેન, આવી જાઓ સાઈડમાં. હાલો બેન, આવી ગયા. હાલો.
હા, આવી જાય.
ઓ ઘરે હો, હવે આજ રવિવાર છે.
હા, આપો આપો.
અજયભાઈ નાનો.